શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવાય કે પાર્વતી પતિ પદ નમો ને સિદ્ધિદા પરમેશ, પણ બ્રહ્મદિન સ્તુતિ કરો સુમિરત જય શેષ. સુમિરત જય ચેચા વિમલ વિશેષા પુત્ર ગણેશા નિજ પ્યારા બ્રહ્માંડ પ્રેશા સિદ્ધિ પરેશા જરુમેશા ઉદારા વેદ નરવેચા કુત ચિલકેશા વિમલ વિશેષા અમરેશા જય દેવ સિદ્ધેશા હરણ કલેશા નમન મારા મૈયાશા. ભક્તન ભીડ ભારી હોત હજારી લે ઉગારી વિષધારી ચિરગંગા સુધારી રે બ્રહ્મચારી હર દુખારી ત્રિપુરારી રો ધ્યાન કુમારી બ્રહ્મ વિહારી ગિરજા પ્યારી જોગેશા જય દેવ સિદ્ધેશા હરણ કલેશા નમન મારા મૈયા ચાજી નમન હમારા મૈયા ચા. જય ભોળાનાથ ભગવાન.
આકરા તપમાં બેઠેલા સમયાના ધણી ઊભો થા બાપ, હવે ઊભો થા.
કોણ? મારો ભેરુબંધ કચ્છનો કાનસુર ભેડા, ભલે આવ્યો બાપ, ભલે આવ્યો.
રંગ છે બાપ.
પિતરાઈ કાઠી નહીં હોય આ ગમરવાળાને શેઠ માટીની ખોટ ખોટનું મેણું મારેલું હતું અને મેં તે દિવસે જ મારું વાંચ્યા મેણું ભાંગવા આકરા નીમ લીધા હતા. અને આજ આ ભોળાનાથની આજ તમારી હાજરીમાં આ ભોળાનાથને મારા મસ્તકની કમળ પૂંજા ચડાવીશ.
રંગ છે બાપ, રંગ છે તને. અરે દેવો વરદાન દેતા હતા એ જમાનો તો સતયુગનો છે, અત્યારે તો હા હા કળયુગ ચાલે છે અને આપણે તો દેવ આદે ઓળા.
પણ મારા ભેરુબન ભેડા, આ તારા ભાઈબંધની કપરી વેળાએ હેત પીત દેખાડવા તું કચ્છથી અહીં સુધી આવ્યો, પણ શું મારે મારી ભક્તિ તજી દેવી? મારો ભોળોનાથ તેના ભક્તની પૈત રાખવા નહીં આવે.
આપ ગમરાવા, અરે રહેવા દે, હવે રહેવા દે. અરે ગઢપણે તો હેમાળો બાકી છે. અરે કાયા તણખલા મારતું વધી રહ્યું છે. મારો મુરલીધર મહારાજ કાલે સવારે તમારા ઘરે પાણા બંધાવશે અને હવે મેણું મારનાર કાઠિયાણીના મોં કાળા કરશે. માટે બાપ આવા નાકરાની મૂકી દે.
મુકેશ, મારી આ તલવારથી મારું મસ્તક કાપી ભોળાનાથના શરણોમાં જરૂર મૂકીશ. અરે કાઠીનો દીકરો લીધેલા નીમ મૂકે તો તો આય કાઠિયાણીની કૂખ લાજે, મહાસમુદ્ર માજા મૂકે ને સૂરજદેવ તાપ વરસાવે. બાપ
રંગ છે બાપ, ઘમર વાળાને રંગ છે. અરે રંગ છે આ સમયાના ધણીને. એ જી પ્રભુ ભજતા પ્રભુ ભજતા જોબન ગયું અને ધન ગયું એ દેતા દાન, પ્રાણ પ્રાણ ગયો પત રાખતા, અરે રે ઈ ત્રણ ગયાની નવજાણ.
પધારો દેવપુત્ર જોગીદાન, પધારો. આજે કમળ પૂજા ટાણે શમિયાણા ગામની પાટાના કાન જેવી ઉગમણી ભાગોળે નદીના કાંઠ નદીના કાંઠાની પાંચસો વીઘા જમીન હું તમને દાનમાં આપું છું, તો લ્યો બાપ, હાથ લંબાવો.
ના બાપ ના, આ હાથ એમ નો લંબાવાય. આ હાથ તો હવે ત્યારે જ લાંબો થશે જ્યારે સમિયાણાના ઓરડામાંથી કુંવરના અવતરના વધામણા આવે અને ઓરડામાં કુંવર પારણામાં ઘૂઘવાટા કરતો હોય અને આખા સમિયાણાની અંદર ખોબે ને ખોબે સાકર વેચાય. આ હાથ તો હવે તેદી જ લાંબો થાય.
હા બાપ, અટાણે?
અરે અટાણે તો ઘોર નિંદ્રામાં પોઢેલા આ દેવને જગાડી અને એના હાથનું તને વરદાન અપાવીશ.
હા બાપ, કાળો ગજબ કરવા ક્યાં આવ્યા?
અરે કાળો ગજબ કરવા નહીં, પરંતુ આ ઘોર કળયુગની અંદર ઘોર નિંદ્રામાં પોઢેલા આ દેવને જગાડી અને એના હાથનું તને વરદાન અપાવીશ અને પછી જ તારા હાથનું દાન સ્વીકારીશ. માટે કાઠી હવે ઘડિયું જાય છે તો જય સોમેશ્વર મહાદેવ.
જય સોમેશ્વર મહાદેવ.
માંગ માંગ, હું હું નાગ દેવતા ભોળાનાથની આજ્ઞાથી તને વરદાન આપું છું. ગમરવાળા, ત્યારે તાર નવ માસે પુત્રનો જન્મ થશે અને પુત્રનું નામ રાખજે નાગવાળો.
બોલો સોમેશ્વર મહાદેવની.
બોલો સોમેશ્વર મહાદેવ નો જય.
દેવની જય.